Hello YouTube family, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો જો ફાઇનલી સવારના વાગી છે દસ અને સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. અને આજ તો આપણે જો ગાડી કાઢી લીધી છે ને કમ્પ્લીટ થઈ ગયા. કેવલ ક્યાં જઈ? ફરવા ફરવા હે?
તલારે નહીં નહીં ગાડી
તો તો જો ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ, અગરબત્તી કરી નાખી છે અને ગાડી કાઢી લીધી છે બહાર. તો કેવલભાઈની સાયકલ પણ રિપેર કરાવવાની છે કાં ભાઈ?
હા, એમાં બે લે લબન.
અને બીજું શું કરવાનું છે? અને બેટ લેવાનું છે. તો જો જાય છે તળાજા અને ગાડીમાં થોડોક ખર્ચો છે, કેટલો છે ને એને જઈને કહેવું, અમારે Nitu કહેવું નહીં, નકર એ અત્યારે દીધા નહીં તો ઉપાધિ કરશે કેટલો ખર્ચો કરાવે. કા
મને ખબર હતી તમે કરશો તો ફરવા જાઓ, બીજું શું કરવા જાઓ?
હા, તો એ બેઠી છે દુકાને. તો તારે તળાજા આવું કે
નહીં, હું અમારે તાય આવું નહીં હવે.
એવું?
દવા થઈ છે હવે.
હાલ ને અમે જો ફરવા જાય, ગાડી કાઢી લીધી.
હા, ફરી આવો, ફરી આવો. અમને ખબર છે પૈસાનું પાણી કરવા જાવ છો.
તો આપણે કઈ Nitu વાત નહીં કરીને જઈ છે તળાજા ને આવીને કહીશું. તો અમે ફરવા જઈ, તારે આવું?
અમને આમ.
હાલો અમે નીકળી. તો જો ગાડી થઈ ગઈ કમ્પ્લીટ ને હવે નીકળી. ભાગશું ને કલભાઈ?
હા
તો ફાઇનલી જો આપણે નીકળી ગયા છીએ તળાજા જવા માટે. તો આજ ખર્ચો કેટલો થશે ને એ આપણે તળાજા જઈને પૈસા ખબર પડશે, શેમાં ખર્ચો થાય ને એ આપણે ત્યાં જઈને કહીશું આપણે. તો કેવલભાઈ કા
હા, જાવી આપણે.
તળાજા જઈ. કેવલભાઈ આજે જો રજા રાખી છે, કામ તો શનિવાર છે એટલે. તો આપણે જો નીકળી ગયા છીએ તળાજા જવા. કા અમારે ઘરે નીકળીને તો આવો રસ્તો છે, આમ ખબર ખબર વાળો. કા રદા વાળા છે ને કેવલ કેવા હે
હા, આ પીછે તો લાવી દો આપણે.
પિત્તલપુર આવી જાય આગળ. કા તો હાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તળાજા જઈને મળીએ આપણે.
પીછે તો લાવી ગયું
તો જો ફાઇનલી પહોંચી જશે આપણે તળાજા. તો જો અહીંયા લખેલું છે ઉપર બોર્ડ, તળાજા એક કિલોમીટર છે હવે ખાલી. કેટલું આગળ આવી જાય તળાજા. ટ્રાફિક થોડુંક ઓછું છે હજી, કેમ કે સવારના હજી વાગ્યા છે અગિયાર જ વાગ્યા છે. કાકા કેટલા વાગે?
બધા
હમ બહુ ગરદી છે કે નહીં? ટ્રાફિક છે, ટ્રાફિક નહીં ને બહુ?
કઈ નથી, કોઈ નથી. પપ્પા વકલ આપણે આયા ભૂકે ગા.
ઓલી વખતે આપણે ટ્રાફિક ફૂલ હતી કા આપણે દિવાળીમાં આવ્યા હતા, ગાડી આગી મૂકે.
હા, તે ઓલા એ પેલા મૂકે.
તો જો આગળ આવી જાય તળાજાની માર્કેટ આગળ તમને બતાવી કા. તો જો ફાઇનલી આપણે આવી ગયા છીએ તળાજા આપણે માર્કેટમાં, માર્કેટ નહીં પણ આમ સિટીમાં. તો જો ડુંગરો દેખાય આમાં કાકા, દેખાય ને
હા હા
તળાજાનો ડુંગરો કેવો મસ્ત લાગે. હા ને આ છે આપણે માર્કેટ.
હા
જો આ છે માર્કેટ, આપણે પૈસા જવાનું છે અંદર લેવા કાવે. તો ટ્રાફિક કેટલું છે કા માર્કેટમાં આવે એટલે છે ને કેવા ટ્રાફિક થોડોક વધારે છે કા?
હા, થોડું કે નકર તો આમ બાર તો કઈ નતું કા, નકર આમ બાર તો કાંઈ નહોતું.
હે બહાર કાંઈ નતો જો.
ઉડી ગયા.
તો હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે શું લઈ અને ક્યાં જઈએ તમને બતાવીશું. પહેલા જો આપણે આવ્યા છીએ લાઇટ બિલ ભરવા માટે જીએબીમાં. તો લાઇટ બિલ છે આપણે પાંચેક હજારનું, દુકાનનું ઘરનું થઈને દુકાનનું જ છે લગભગ સાડી ચાર ઉપર. તો પેલા લાઇટ બિલ ભરી આવી, તો ટ્રાફિક છે કા, પછી આપણે બીજું કામ પતાવીશું. તો આપણે જો આવેલા હતા અહીંયા લાઇટ બિલ ભરવા માટે, તો લાઇટ બિલ ભરી દીધું છે પાંચ હજાર ઓલા ચાર હજાર આઠસોનું છું. તો કેટલા થાય ખર્ચો આવ્યું પછી આપણે Nitu જઈને કહેવાનું છે કેટલો ખર્ચો કરીએ એમ. કારે કા કેવલ?
હા,
તો હવે આપણે આવી ગયા છીએ Gadi no Vimo ભરવાનો છે. આપણે વીમો પૂરો થવાની તારીખ આવી ગઈ છે. તો જો આપણે આ Maruti Suzuki નો શોરૂમ, કેટલી ગાડીઓ પડી જો. ચાલ નવી ગાડી લેવાની ને આપણે અહીંયા નવી લઈ લેવી છે, નવી નહીં ને આપણે વીમો ભરવા જઈએ હવે.
લેવાને. હા.
હાલો આપણે જો Gadi no Vimo કરાવવાનો હતો તો પૈસા આપી દીધા છે. હજી પૂરો તો આપણે ત્રેવીસ તારીખે થાય છે, ત્રેવીસ તારીખે, પણ આપણે અત્યારે સોળ તારીખે પૈસા આપી દીધા છે. અને તો અહીંયા આપણે Maruti Suzuki જો આપણે Gadi no Vimo ભરવાનો હતો એ તો ભરી દીધો છે. અને હવે આવ્યા છીએ આપણે એલામેટ કરાવવા. તો એલામેટ આપણે આવ્યા છીએ કાર્ગોમાં. જો આવી રીતની છે, ટાયર બાયર ને એવું બધે મળે છે. અને ભાઈએ જો કરી દીધું છે, આ કોમ્પ્યુટર શરૂ છે, કેમ બંધ થઈ ગયું હે? અને આવું કંઈક કેવલ શું લગાડ્યું આ ગાડીમાં? જો હે કેવલ આવું કંઈક લગાડ્યું, જો ટાયરમાં આવું કંઈક લગાડ્યું ને આ ભાઈ ગળી ગયા છે હેઠે, કંઈક માપે છે. ગાડીને માપવી પડે ભાઈ, માપવી પડે. કેવલભાઈ જો ખાય છે વેફર અને એનું કનેક્શન પણ કોમ્પ્યુટર આવે છે કેમ? આવું કંઈક મશીન છે જો એલામેટ કરાવવાનું. જો છું શરૂ હો ભાઈ જો. તો હાલો હવે થોડી વારમાં એલામેટ થઈ જાય પછી નીકળીએ. કા કેવલ નીકળશું ને ભાઈ? હે કેવલ નીકળશું ને પછી નીકળશું ને?
હા.
તો જો આપણે હવે બીજું કામ હતું, ત્રણ દિવસ થાય ને એટલે બેટરી ઉતરી જાય, ગાડી પડી પડી ત્રણ દિવસ પડી રહે ને આમને, એટલે ગાડી ચાર્જિંગ ઉતરી જાય, એટલે પછી ધક્કો મારવો પડે, પછી ગોતવા પડે ગામમાં. અત્યારે તો માણાય નહીં, બધા કામમાં ભગી ગયેલા હોય, તો માંડ માંડ ધક્કો મારીને પુગાડી. તો બેટરીનું કાર્ડ અહીંયા કંઈક ખોવાઈ ગયું, સર્વિસ ગેરંટી કાર્ડ આવે ને ખોવાઈ ગયું. તો આ દુકાન હતા અંજલી બેટરીમાં તળાજા કાર્ડ ખોવાઈ ગયું. તો હવે એને બેટરીનો ફોટો પાડ્યો છે અને મોકલ્યું છે હવે, એટલે જોઈને પછી કે ગેરંટી બાકી છે કે નહીં, નકર પાછો સાત આઠ હજારનો ખર્ચો થાય. હા કેવલભાઈ કેમ લાગે?
હમ. હા,
કેવલને જો બેટ ને એવું લેવાનું તો એ લઈ લીધું ગામમાંથી. અને પછી પાછા આપણે આવ્યા હતા
તો લાગે.
ગાડીના ફોર વ્હીલર લેમ્પ ઉડી ગયેલો હતો, આપણે ફૂલમાં થતો નતો, ડીમમાં થતી, તો લેમ્પ પણ નખાઈ દીધો. કા કેવલ?
આવો આવો.
હા જો લેમ્પ નખાઈ દીધો, આ કલર મસ્ત નખાયો કા કેવલ?
હા
તો જો આપણે તળાજાનો ડુંગરો જો મસ્ત બધા આપણે નજીક તળાજાનો ડુંગરો કેવો જોરદાર કા કેવલ? હે મસ્ત છે ને?
હા.
તો આપણે આવી ગયા તો આપણે આવી ગયું છે મવા ચોકડી કાકા.
હા,
હવે આપણે નીકળી જઈએ કે હવે કાંઈ લેવાનું બાકી રહ્યું કે હે કે હવે કાંઈ લેવાનું બાકી રહ્યું કે નીકળી જવું?
હવે આમાં નીકળી જાઉં.
તો આપણે હવે મવા ચોકડીએ અને હવે ભાગ્ય આપણે ઘરે જવા. કેમ ખરીદી કરવા નથી, બધી ખરીદી કરી લીધી છે.
હા, હજી મેં બાકી થોડું એક.
હજી હું બાકી હતું
હું કામ માલે પાર્ટી મને મજા ને
ફ્લેવર પાર્ટીમાં ને એવું જવાનું ન એવો મોડું થઈ ગયું. દુકાનનો માલ લેવાનો તો એ પણ લઈ લીધો અને કેવલે વસ્તુ ઘણી લીધી કાકા, ખર્ચો કરાવ્યો કેવલભાઈ. તો આજ આપણે કેટલા પૈસા વપરાઈ ગયા ને એ આપણે ઘેરે જઈને કહીશું કાકા.
બે ત્રણ ચાર.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે આપણે ઘેરે જઈને મળી આવો. તો આ છે અમારા તળાજા તાલુકાનું માર્કેટ, આપણે બજાર કા કેવલ મસ્ત બજાર છે ને.
હા,
ટ્રાફિક જો
અમારે તો તાપી કાંઈ નથી, કાંઈ
કાંઈ નથી. આગળ આપણે ઓલા માર્કેટમાં ગયા હતા, કેટલી ટ્રાફિક હતી કાકા માર્કેટમાં લેવા ગયા હતા.
એ કાંઈ. હા, ના તો ઘણી હતી.
અહીંયા તો કાંઈ ટ્રાફિક નહીં બહુ કા.
હા, ગોટલો.
આ રોડ તો આપણે હાવ સાફ હોય કા ભાઈ,
હા, સાપી હોય.
સાફ હોય. સાફ એટલે મતલબમાં હાવ ગળદી વગર નો, હાવ ગળદી વગર નો કાકા.
હા, અમને બોલાવતા નહીં.
કેમ બીક લાગે?
દી દી હું છે.
ઊંઘ છે કેવલભાઈ જો ઊંઘ આવે મને જો. તો આપણે આમ જો આ પિથલપુર ને ગોપનાથ ને બધું આ બાજુ જવું ને તો ટેમ્પાટેશન આવડે. ટેમ્પાટેશનમાં પબ્લિક થોડુંક વધારે છે. હાલો તો ફાઇનલી પૂગ્યા છીએ આપણે ઘેરે. અને મિતાલી બેન જો શું કરો મને હે લે હે કેવલની સાયકલની સીટ લેવા કા કેવલ મિતાલી કા કેવલ સીટ લેવા ને ભાઈ?
હા
ના નાખી ન દીધી ને. જો એટલો બધો સામાન લેવા છે દુકાનનો માલ, ખોપારી ને કેવલભાઈનું બેટ ને બધું ભાગ ને દુકાનનો માલ ને ગ્લાસ ને તો કેટલો
એટલો બધો સામાન ને લાવ્યો, ચાર વગાડી લાવ્યા તારે એટલો સામાન ખાલી લાવ્યા.
કેટલી વસ્તુ કરાવી ખબર? ગાડીનું કામ કરાવ્યું, વીમો કામ કરાવ્યું, વીમો નખાવો ગાડીનો. અને અહીંયા તો સિરિયલ સર આખો દી સિરિયલ.
તો અમારે તો શું કરવા બેઠા બેઠા કઈ ઊંઘી તો ન થવાય, સિરિયલ તો જોઈ જ પડે ને. વાતું કરો
અમે થાકી જા ભલે હાકી હાકીને બે બેન કેટલી કલાક બેઠા ને બધું વાટે કામ થાય એટલે વાર તો લાગે. હાવ થાકી ગયા. કેમ કે
ચાર વગાડીને આવો તો થાકી જ જાવ ને. તમને કાં કીધું તું વાર લગાડી તમારે?
સારું કઈ ખાવાનો મેળ ન હતો ને બને એવું નહીં.
હવે જાઓ તમે ખાઈ ખાઈને જ આવ્યા.
કેવલ આપણે કઈ ખાધું ભાઈ?
હા, બબલનું ખાધું,
હે
આપણે શું ખાધું ભાઈ?
બબલનું ખાધું,
હે
શું ખાધું?
બબલનું
બપોરનું જ ખાધું બોલ.
શું ખાધું એમ?
શું ખાધું કે ભાઈ?
બબલનું ખાધું, બીજું કાંઈ નહીં ખાધું.
શું ખાધું?
શાક પૂરી.
જો શાકપુરી, તમે શાકપુરી તો ખાધી મેં.
શાક પૂરી ખાધું. કાંઈ સાહેબ નહીં કેવલ, કાંઈ સાહેબ શાકપુરીમાં? હે એને તો બે જ પૂરી ખાધી.
સારું, અમે હજુ તું કાંઈ ને ખાધું હોય.
કેમ તો રાંધીનું ન પણ
આ દુકાન કોણ બે
રાંધેલું તો હવાનું પીડ્યું હોય, ખોટું ભૂલી ગયું તું
નહીં? આજ તો મિતાલી આટું વઘારે ખાલી સીણા જ બનાવ્યા હતા. તો શું હોય સીણા તો શું હોય?
તો શેણે આમ પકડી દીધું. હા
કઈ નહીં, કપા રહી ગયા હવે.
સરસ, બસ વાહ. અને ખાધું નહીં, ખોટું બોલે પણ ખાઈ તો લીધું છે, મને ખબર છે.
તાકી નો તો એલા.
નહીં ખાધું? હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
તે હાસુ જ બોલી કે ખોટું ન બોલવાનું.
તો મારે તો આવીને હોપારી કટિંગ કરવાની છે લાવ્યા પછી. તો જો આપણે બેઠા હતા દુકાને ને હું તો જો ઘરે શું કરે
હાલે ચાલો, આખા દી વૈયા ગયા લાતા તો ખરાબ કરું, બીજે શું કરું?
ઠામડા હવાના બપોરના રાતના છે ને તો
બપોરના છે હવે.
મને બાકી રહી જાય. એ મમ્મીને જો પંખો પંખો પવન નાખે જાય ને મમ્મીને જો પંખો છે કે શું છે
હે
પંખો દે.
તાર મમ્મીને પવન નાખે? હે કેવલ જો પંખો પવન નાખે.
પેલા આગળ એક ની વગાડતી હતી, પેલા વાગી દે.
હાલો હવે કેવલ ભાઈ, મારે હોપારી કટિંગ કરવા જાવ ને.
હું આવું છું.
તું અહીંયા આવે છો?
તો જો આપણે ભાડાવાળા ઘરે કામ હતું એ બધું કરીને આવ્યા છીએ ને હવે બેહવાનું છે દુકાને કે આપણે જો બકાલું લઈ આવ્યા છે તો સપટી ફોલવાની છે. તો આપણે બેઠા બેઠા સપટી ફોલીને એ હોપારી કટિંગ કરે છે, કેમ કે આજે Talaja ગયેલા હતા ને હોપારી કટિંગ કરવાનું હતું ને લાવવાનું હતું, લાવીને પછી હવે કટિંગ કરે છે ને આપણે હવે બકાલું ફોલ નાખીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો હમણાં એ કટિંગ કરે ને તમને બતાવું. તો જો અમારે છે ને સોલી આવી રીતની ક્યાંક છે, જો આવી ડિઝાઇન, આવી ડિઝાઇનની છે ને સો સાત ને આઠ સોલી મળી રહે, અલગ અલગ કલર ને ડિઝાઇન એક જ છે. તો આવી રીતની છે જો બધી સોલી ભાડે દઈ છે. તો છે ને ખાસ કરીને કમેન્ટ કરજો, તમારે સોલી બધી જોવી હોય ને તો અમે વીડિયો બનાવશું એના માટે, ને કેટલો ભાવ છે એ પણ કહેશું. તો આવી રીતનો અમે વીડિયો બનાવીએ છીએ. અમારો તમને ફેમિલી વીડિયો ગમે કે રેસીપીનો ગમે એ ખાસ કરીને કમેન્ટ ભૂલતા નહીં. તો આ સાથે જ વીડિયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.